ભાજપે 27 વર્ષ બાદ દિલ્હીની ગાદી કબજે કરી છે. આ ચૂંટણીમાં કેટલાક દિગ્ગજ નેતાઓએ પણ હારનું મોઢું જોવાનો વારો આવ્યો છે. આમાં સૌથી મોટું નામ અરવિંદ કેજરીવાલનું છે. કેજરીવાલે નવી દિલ્હી વિધાનસભા સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે. દિલ્હીના પૂર્વ શિક્ષણ મંત્રી મનીષ સિસોદિયાને પણ જંગપુરા સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે. પૂર્વ શિક્ષણ મંત્રી સત્યેન્દ્ર જૈનને પણ શકુર બસ્તી સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે. આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા સૌરભ ભારદ્વાજને ગ્રેટર કૈલાસ સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે. દુર્ગેશ પાઠકને રાજેન્દ્રનગર સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે, જ્યારે સોમનાથ ભારતીને માલવીયનગર સીટ પરથી હારનો સામનો કરવો પડ્યો છે. જો ભાજપની વાત કરીએ તો ચર્ચાસ્પદ નેતા રમેશ વિધુડીએ આતિશી માર્લેના સામેના જંગમાં કાલાકાજી સીટ ગુમાવી છે. અને રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસના દિગ્ગજ અને નોન દિગ્ગજ તમામ નેતાઓએ સીટ ગુમાવી છે. તેમ છતાં સંદીપ દીક્ષિતને અહીં યાદ કરવા પડે. ભૂતપૂર્વ મુખ્યમંત્રી શીલા દીક્ષિતના પુત્ર સંદીપ દીક્ષિતની ચૂંટણીમાં એન્ટ્રીથી કોંગ્રેસમાં થોડો ઘણો જોશનો સંચાર થયો હતો, પણ પ્રવેશ વર્મા અને કેજરીવાલ સામેના ત્રિકોણીય મુકાબલામાં સંદીપ પણ નવી દિલ્હી સીટ હારી ગયા છે.